ગુજરાતી લોકગાયિકા કિંજલ દવેની સગાઈ ધ્રુવિન શાહ સાથે થઈ છે. ધ્રુવિન શાહ અમદાવાદના બિઝનેસમેન અને બંને એકબીજાને લાંબા સમયથી ઓળખતા હતા. સગાઈના સમાચાર સોશિયલ મીડિયા પર ઘણા બધા વાયરલ થયા અને ઘણા બધા ચર્ચામાં છે. તેને લઈને કિંજલ દવેના પરિવારને સમાજ બહાર પણ કરી દેવામાં આવ્યા હતા. તો સાચું હકીકત આપણે આ વિડીયોના અંદર જાણીશું કે જે અગાઉ કિંજલ દવેની જે સગાઈ કરવામાં આવી હતી અને તે સગાઈ કેમ તૂટી ગઈ તેના વિશે પણ આપણે આ વિડીયોના અંદર સ્ટેપ બાય સ્ટેપ જાણીશું. તો વિડીયોની એન્ડ સુધી જોવા વિનંતી છે. ચેનલ ઉપર નવા છે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો જાણીએ. કિંજલ દવેની સગાઈ અગાઉ પવન જોશી સાથે થઈ હતી અને સાટા બદલી કરી હતી. જેમ કે કિંજલ દવેના ભાઈનું લગ્ન પવન જોશીની બેન સાથે અને કિંજલ દવે પવન સાથે, આ રીતે સાટા બદલી કરી હતી. પરંતુ પવન જોશીની બેન થોડા સમય બાદ કંઈક બીજાને લઈને ભાગીને લગ્ન કરી લીધા હતા. ત્યારબાદ પવન જોશી અને કિંજલ દવેનું સગપણ પણ તૂટી ગયું હતું. ત્યારબાદ કિંજલ દવે સગાઈ તોડી નાખી હતી અને હવે ફરીવાર તેમની સગાઈ અન્ય સમાજમાં કરી છે. બીજાના સમાજમાં સગાઈ કરતાં જ કિંજલ દવેના પરિવારને સમાજની બહાર કરી દેવામાં આવ્યા હતા. તો તેમના લીધે તેમને સમાજની બહાર કરી દેવામાં આવ્યા છે. તો તમારું શું કહેવું છે જરૂરથી મને કમેન્ટ કરી જણાવજો. વીડિયો ગમે તો જરૂરથી આગળ શેર કરી દેજો. ધન્યવાદ.